એ હાંધડી હલકારી ઓલા રતને, હાંધડી હલકારી રે લોલ. હે બેન બાને તેડવા હાલો લો રતનો, બેનને તેડવા હાલો રે લોલ.
બેન બાન તેડવા હાલ્યો લો રત્નો, બેનને તેડવા હાલ્યો રે લોલ.
હે અડધા માર્ગે પોજો લો રતનો, અડધા માર્ગે પોજો રે લોલ.
અડધા માર્ગે પોજ્યો લો રત્નો, અડધા માર્ગે પોજ્યો રે લોલ.
અરે રામાપીર બાપા, હવે આ હાંડ હાંકી હાંકીને પ્રભુ હવે હાવ થાકી ગયો છું. હવે હાંડ ઉપર બેહવાની શક્તિ પ્રભુ મારામાં નથી. હવે હું આ વગડાની અંદર હુઈ જાઉં છું પ્રભુ, તમારે જે કરવી હોય તે કરજો પ્રભુ. હવે તો હું અહીંયા હુઈ જાઉં છું.
હા, અત્યારે રત્નો રાયકો હાવ થાકી ગયો છે, એમની સાંડ પણ સાવ થાકી ગઈ છે. તો હા, લાવ અત્યારે મારા કર લંબાવી રત્ના અને એમની સાંડને પિંગલગઢના પાદર સુધી પહોંચાડી દઉં ને પિંગલગઢમાંથી એક બેનડીને પાણી ભરવા મેકલું ને રત્નાને માર્ગ બતાવું.
હા, હું તો થોડું અને હુવાઈ ગયું ઘણું. હું તો જંગલમાં હૂતો હતો અને આ તો કોઈ શહેરની બાજુમાં આવી ગયું લાગે છે. બેડા ખખડે છે, પનહારીઓ પાણી ભરે છે. તો સાલ આ બેનડીને પૂછી જોઉં કે કયું નગર છે. હે પાણીની પનહારી પૂછું મારી બેન જો, આ કિયારે નગરને કોણ એનો રાજવી?
તું યારે નગરી વીરા ગઢ છે નામ જો.
નગરનો વીરા પિંગલગઢ તે નામ જો,
રાજ રે કરે રે પટિયાર રાજ રે.
એવા રાજા રે કરે છે પટિયાર રાજા.
અરે શું વાત કરો છો મારા બેન, પિંગલગઢ અને પટિયાર રાજા રાજ કરે ઈ?
હા મારા વીરા,
વાહ મારા બેન વાહ, સમાચાર તો બહુ સારા આપ્યા. તમે પાણી ભરીને ઘરે જાઓ અને હું રાજમાં જાઉં.
બહુ સારું વીરા.
હાંડડી હલકારી ઓલા રતને, હાંડડી હંકારી રે લોલ. એ પિંગલગઢમાં હાલ્યો રતનો, પિંગલગઢમાં પોજો રે લોલ.
પિંગલગઢમાં પજોલો રત્નો, પિંગલગઢમાં પજો રે લોલ.
રે પ્રધાનજી, આપણું રાજ કેવું ચાલે છે?
બોલો મહારાજા. અરે આપણું રાજ ક્યાં કોઈ મોડું વાલ્યું છે, હવે મોડું વાલે મહારાજા.
એમ તો તમે રાજની ચોકી કરો અને હું આરામ કરું.
અરે હોઈ જાવ અહીંયા, કાંઈ ન આવે દઉં.
એ પિંગલગઢમાં પોજોલો રતનો, પિંગલગઢમાં આવ્યો રે લોલ.
રાજ દરબારમાં આવ્યો લો રત્નો, રાજ દરબારમાં આવ્યો રે લોલ.
એ દરવાજો ઉઘાડજો.
કોણ છો?
અરે મારે મહારાજાનું કામ છે, દરવાજો ઉઘાડો.
અત્યારે દરવાજો નહીં ઉગડે, અત્યારે રાત છે.
કેમ નવા આવ્યા લાગો? હમણે
તું નવો આવ્યો, અમે તો જૂના જ છીએ અહીંના.
હમણે ભાડ્યા નહોતા એટલે કહું.
નોંધ ભેડા ને જો તો દરવાજો ખોલવાનો નથી જાતા રે.
નહીં. અરે મારે મહારાજાનું કામ છે, તમે દરવાજો ઉઘાડો.
તારે કામ હોય ભલે, મારે મારા મહારાજાનું કાંઈ કામ નથી.
અરે ઉઘાડો નકર ઠેકાડી દઈશ, હાથ ઠેકાડી દઈશ.
હું ઠેકાડી દઈશ.
કેમ
આ ઠેકી જાહે તો ઠેકાડ, બાકી દરવાજો નહીં ખુલે.
ઠેકી જાય.
અરે પરિણામ મહારાજાને.
પરિણામ. કોણ છો તું?
અરે મહારાજા, રબારી છું અને રત્નો રાયકો મારું નામ છે.
અરે શા કામે પધાર્યો છો?
અરે મહારાજા, મારા રામાપીર બાપાના લગ્ન છે, એની કંકોત્રી લઈને આવ્યો છું અને તમને બધાને લગ્નમાં આવવાનું કીધું છે. લ્યો આ કંકોત્રી.
એ રત્ના, કંકોત્રી તું લઈને આવો એટલે તારે વાંચવી પડશે.
અરે મહારાજા, હું કાંઈ ભણવા ગયો નથી, મને વાંચતા આવડતું નથી. તમારા પ્રધાનજીને કયો એ વાંચી સંભળાવશે.
પણ હું બરોબર રાતે ભણવા ગયો ને ત્યાં લાઈટ વહી ગઈ. મેં શું ભાડ્યું હોય?
અરે મહારાજા, હાવ હાસું તમને કહું છું, મને વાંચતા આવડતું નથી. લ્યો તમારી જાતે વાંચી લ્યો.
કંકોત્રી તું લઈને આવો એટલે તારે વાંચવી પડશે.
એમ?
હા.
તો જ્યારે મારા રામાપીર બાપા લખતા હતા અને એમાંથી જે કાંઈ સાંભળ્યું અને એમાંથી જે કાંઈ યાદ છે એ મહારાજા તમને વાંચી સંભળાવું.
વાંચી સંભળાવ.
મારા રામદેવ કંકોતરી મોકલે રે આજ, અને દેજે મારા અને દેજે મારા બે દીબાને હાથ, મારા રામદેવ કંકોતરી મોકલે રે આજ.
ઓને દેજે મારા એવા બેની બાને હાથ, રામદેવ કંકો તારી લખનારે.
આજ વાંચીને વેલેરા બેની આવજો રે આજ, અને આવજો અને આવજો નાવી વાય આજ વાસીને વેલેરા બેની આવજો રે આ.
આ ખોટી નો છે મહારાજા.
ઓને આવજો, એ આવજો, આવો તમે વીરાના વિવાય, વાસીને વેલે રામેની બા આવજો રે.
સાથે રે બાણાને બેની લાવજો રે આજ.
હાવ ધુતારો ખોટો.
અને લાવજો, અને લાવજો વીરાના વિવાય, ઓ સાથે રે બાણાને બેની લાવજો રે આ.
આ ખોટી વાત છે રત્ના.
ઓને લાવજો તમે વીરાના વિવાય, સાથે રે બાણ તને લેતા આવજો રે.
આમાં થોડું થોડું લખું ને જાજુ વાંચજો રે આજ. અને વાસી અને વાસીન વેલા આવો મારા બેન, આમાં થોડું થોડું લખું ને જાજો વાંચજો રે આજ.
ઓને વાસી, એ વાસી, તમે વેલા આવો મારા બેન, થોડું રે લખ્યું ને જાદુ બેન વાસજો રે.
દીધા રે સંદેશા રત્ને રામ ના રે આજ. અને દીધી અને દીધી પીરની દુવાઈ, ઓ દીધા રે સંદેશા રત્ને રામના પીરના રે આજ.
ઓને દીધી મારા એવી રામની દુઆઈ, દીધા રે સંદેશ રતને રામના પીરના રામના રે.
લ્યો મહારાજા, આ કંકોત્રીની અંદર આવું લખ્યું છે અને તમને બધાયને લગ્નમાં આવવાનું કીધું છે.
રે રત્ના, અજમલને તો ક્યાં એક કે પુત્ર છે, તે આવા કંકોત્રા લઈને આવી મને અળખામણો કરવા માંગે છો?
અરે મહારાજા, આવા કડવા શબ્દો તમે શા માટે બોલો છો? મારા પીરજીના લગ્ન છે એની તો આ કંકોત્રી છે. મહારાજા, તમારી જીભને તમે કાબુમાં રાખો અને કંકોત્રી વાંચો.
એ રત્ના, તો એક વાત તું કાન ખોલીને સાંભળી લે. પોકરણ ગઢનો રાજા રણસિંહ રત્ના કાશી દ્વારકાના ફેરા કરતો રત્ના, એમનો પુત્ર અજમલ ઈ ઘેર ઘેર તમુરો લઈ અને ભટકતો રત્ના, એમનો પુત્ર રામદેવ ઈ પણ તમુરિયો છે ને રત્ના.
અરે મહારાજા, તમારે જે કાંઈ કહેવું હોય તે તમે મને કહો, મારા રામને ન કહો.
તું તો એક ચિઠ્ઠીનો સાકાર કહેવા રત્ના. જો તમુરિયાનો વૈષ્ણવ અહીંયા કોઈ આવ્યો હોત ને તો એના રાય રાય જેવા ટુકડા કરી દેત રત્ના.
અરે મહારાજા, મારે તમને બે શબ્દ કહેવા છે, તમે સાંભળો.
તું પણ મને શું કહેવાનો હતો રત્ના?
અરે સાંભળો, તારું મેલી દે કાર્ય ભી માન ને રે આજ, અને નથી હું આજ નીકળ્યો નિરાધાર. તારું મેલી દે કાર્ય ભી માન ને રે આજ.
ઓને નથી હું આવની દવ્યો નિરાધાર, મેલી જોઈએ પરાયો બે માનને રે.
આ ધૂણી ધર ધણી મારો રામ જાગતા રે આજ.
અને રાજા મારો આજ રામ છે રખવાળ, આ છોડી લો ત્યાં.
પ્રધાનજી,
આ ધણી ધર ધણી મારો રામ જાગતા રે આજ.
ઓને રાજા મારો, એ રાજા મારો રામ છે રખેવાળ, ગુણી રે ધરધણી મારો રામ જાગતા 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 રે.
હા પ્રધાનજી, આ રત્નાનું અભિમાન ઉતારવા માટે એને સંકટ જેલમાં પૂરો.
બોલો મહારાજા. હમણાં પૂરી દો.
કેવો એનો રામ રખવાળ છે આજ આપણે જોઈ લઈએ.
અરે જોઈ લઈએ. અલે આમ જેલમાં વયો જા.
પૂરી દીધો પ્રધાનજી,
પૂરી દીધો મહારાજા. હાલો આપણે ઘડીક આરામ કરીએ ને પૂરી દીધો.
ચાલો.
હાલો.
અરે વાહ મારા નાથ વાહ, મને તો એમ હતું પ્રભુ કે આજ વીસ વીસ વર્ષે બેનના ગામમાં બેનને તેડવા જાઉં અને એના સાસરિયા લોકો સારું એવું કાંઈ ઇનામ આપશે, પણ હવે પ્રભુ ઇનામની વાત તો એક ઇનામ આગળ રહી. હવે તો પ્રભુ અહીંયા મને જેલની અંદર પૂર્યો છે અને હવે પ્રભુ તમારા લગ્નમાં સમયસર નહીં આવી શકું પ્રભુ, બેનને તેડી અને સમયસર નહીં પોગી શકું પ્રભુ. માટે તમે મારી વારે આવજો પ્રભુ, મારી વારે આવજો પ્રભુ, મારી વારે આવજો.
હા, અત્યારે રત્નો રાયકો પિંગલગઢ પહોંચી ગયો છે. પટિયાર રાજાએ અત્યારે રત્નાને ક્યાદ કર્યો છે, તો મારે રત્નાની વારે તો જવું પડશે. તો હા, લાવ અત્યારે મારા માતા મિનળદે પાસે રજા લઈ અને રત્નાની વારે જાઉં. માતા રે મીનળ દેવ તમને વિનવું રે યાર, હવે કરું મારું સપનાની વાત માતા મારા.
અજ મહાતા રે મીનળ દેવ તમને વિનવું રે યાર.
ઓને કરું મારા સપનાની વાત, માતા રે મીનળ દેવ તમને વિનવું રે.
અમે રે સુતહત રંગ મહેલ મારે યાર. અમે સપનું યારું માં જમરાત માતા મારા માતા અમે રે સુતહત રંગ મહેલ મારે યાર.
ઓને સપના મને આયા માં જમરાજ, અમે રે સુતારે રંગા મેલ મારે.
રતનો પુરાણો સંગાત મહેલ મારે યાર. અમે જાવું મારે યાદ રત્નાની વાર મા તમારા, યાદ રોતનો પુરાણો સંગાત મહેલ મારે યાર.
ઓને ગાવું મારે એવા રતનાની વાત, રતનો પુરાણો સંકટ જેલ મારે.
અમે રજાયું યાર માતા મારા, યાદ મહાતા રે મીનળ દેવ તમરે વિનવું રે યાર.
ઓને રજા મને એ જે આપો મોરી માં, અમે રે સુતારે રંગા મેલ મારે.
અરે માતાજી, અત્યારે રત્નો રાયકો પિંગલગઢ પહોંચી ગયો છે ને પઢિયાર રાજાએ અત્યારે રત્નાને ક્યાં જ કરો છે માતાજી, તો મારે રત્નાની વારે જવું પડશે, માટે મને આજ્ઞા આપો.
નહીં નહીં બેટા રામદેવ, રત્નો રાયકો પિંગલગઢ પગ્યો છે. આ બધી તારી ખોટી ભ્રમણા છે, માટે આપણા રંગ મહેલમાં જઈને સુઈ જાઓ.
હા, અત્યારે મારા માતાજીના કેવા વચનને માન આપી પટિયાર રાજ્યના અહીંથી ચમત્કાર બતાવું છું. તું પણ જોઈ લે તમુરિયાના દીકરાના ચમત્કાર. અરે રત્ના, જો ધારું તો સાતે સાત કોટડીના તાળા તોડી નાખું, પણ નહીં. જો તને પોતે પઢિયાર રજા છૂટો કરાવવા આવે ને જો તને કે કે મારે કાને તોપ ગોળાના અવાજ સંભળાય છે, મારી નજરે મીંડોળ બંધો હાથ બતાય છે, તો માનજે તારો રામ તારી વારે આવ્યા હતા. પિંગલ કેરા પાંચ રહે રે યાર, ઓન તાણીને કરું રે પડકાર રાજા પટિયાર. રે પિંગલ કેરા પાંચ રહે રે યાર,
ઓન તાણી કરું છું પડકાર રાજા પટિયાર. ગઢરે પિંગલ કેરા પાદરે રે.
રજ રે પટિયાર હથિયાર તાર તો રે યાર. ઓન અમે આવા રાજ રત્ના વાર રાજા પટિયાર, રજ રે પટિયાર હથિયાર તાર તો રે યાર.
ઓન આવ્યા અમે આવ્યા આવ્યા રત્નાની વાર રાજા પટિયાર. તમે રે પટિયાર હથિયાર તાર જો તાર જો તાર જો રે.
પ્રધાનજી,
બોલો બાપુ.
કેમ ઢીલા પડી ગયા છો?
હા, ઢીલા જ પડી જાય ને, કોશીરા ભરાઈ ગઈ બાપુ. મને કોને ખબર.
કેમ રે પ્રધાનજી?
હા બાપુ.
જ્યારથી મેં રત્નાને પૂર્યો ને ત્યારથી મારી થોડીક તબિયત બગડી ગઈ છે એવું લાગે છે મને.
હા, તમને લાગે ને?
હા પ્રધાનજી.
મારી તો બગડી જ ગઈ.
નહીં પ્રધાનજી,
હા,
તમે જલ્દી રત્નાને છૂટો કરો જાઓ.
છોડી મૂકું,
હા પ્રધાનજી.
છોડી મૂકું, મને ખરેટી પડવા માંડી. રત્ના,
બોલો ને પ્રધાનજી, શું છે?
અને અહીંયા ગરમી થતી હોય ને તો આમ વાહરમાં વયો જા જા.
વાહરું નથી જવું ભાઈ, અહીંયા બરોબર છે.
હવે તું છૂટો થઈ ગયો
ના ના, છૂટું નથી થવું, બસ આઈના રહેવું,
તો હું થાઉં? પાછું થાઉં?
આઈના રહેવું, પાછું નથી થવું. પાછા તો તમે થાવ તમારા મહારાજાને બે.
અમારે અમારે ઘેરે અમારે પાછું ન થવા
બહુ હવે હદ કરી નાખી એવું નથી લાગતું?
હવે એટલે
મહેમાનોને માન સન્માન દેવાનું હોય, જેલ ન દેવાની હોય.
તમે તમારા મહેમાનને બધાને જેલમાં જ રાખીએ ભાઈ.
હા તો એ બધી હદ કહેવાય.
હવે આપણે એ માથાકૂટ ન કરવી. તું છૂટો, તું જા અહીંથી હાલ.
ના ના, મારે છૂટું નથી થવું.
એ પ્રધાનજી, જલ્દી છૂટો કરો, હવે નથી રહેવાતો.
રત્નો કે મને તો એ ગમી ગયું,
નહીં પ્રધાનજી, તમે જલ્દી ને જલ્દી એને છૂટો કરો.
તું જલ્દીમાં જલ્દી બને એટલે છૂટો થઈ જા.
હું પણ છું તે તમે છૂટો કરાવવા આવ્યા એમ કહું, કાંઈ છું?
આમાં તો મને ખબર ના સોરની વાદે સણ્યા સોરવા હું સડેલો છું બાપા.
હા તો પછી હું આટા માર્યા કરો? અહીંયા જેલમાં તો હક લેવા જો,
એ મારે કઈ ના મળો, તું છૂટો થા
મર્યાદામાં હો, નકર હવે મગજ હાવ સટકી જ ગયેલો છે,
એટલે
હાવ સટકી જ ગયેલો છે.
મગજ
એટલે મર્યાદામાં જે કાંઈ વાત કરવી હોય એ કરો,
એ પ્રધાનજી,
એટલે અમારે ઘેરે તારે આવા કરવાની વાત.
એ
બધે થાય.
હા
એને વળકા ન કરતા ભાઈ ભલાઈથી છોડી મૂકો, જાઓ.
સીતારામ બાબુ, વડકા નહીં કરવાના.
હા.
અહીંયા આપની વચ્ચે મોરસન ગામથી માર્કંડ આશ્રમ મુનિ બાપુ પધાર્યા છે. બાપુને જોરદાર તાળીથી વધાવીએ. પધારો બાપુ, પધારો.
રતનભાઈ
બોલો ને.
તમે ભાઈ હવે છૂટા.
હા, પણ હું છું એમ તો કયો મને, તો હું છૂટો થાઉં ને.
મારા મહારાજાને પેટમાં દુખે, લઈ જો.
દવાખાને લઈ જવાય. હું છું?
ડોક્ટર મળ્યો કે નહીં? ચાર પાંચ રીસે નહીં દીધા, પણ કાંઈ ફેર પડ્યો નહીં.
અરે પ્રધાનજી, તમે તો એક ચીઠીના સાકર છો. તમારા રાજાને મારો રામ ભેટો ને તો તમારો રાજા છૂટો કરાવવા આવે, તમે ન આવતા.
મહારાજા
છૂટો થઈ ગયો પ્રધાનજી.
એ એમ કે જો તારા રાજાને મારો રામ ભેટો હોય ને,
હું કે હા,
હે તો તને છૂટો હું લેવ કરાવે ખબર હે?
મેં તમને કીધું ને.
એમ નહીં, પણ તો તને આમ પછી ખબર તો પડી જવે ને.
હું લેવા કરાવે
એને મોટા મોટા તોપ ગોળાના અવાજ સંભળાય.
એમ?
હા એમ એમ નહીં સંભળાય. એક મીંડોળ બંધો હાથ ગાયે ઘા આમ જ્યાં અહીંયા હડફામાં ગોળિયામાં બધી આંટો મારે.
જોયા તંબુડિયાના દીકરાના ચમત્કાર?
મેં ના ભેળા, મારા રાજા ભેળા.
હા તો તમે જોવો, જાઓ
ક્યાં
જોવો, તમને દેખા હે.
છૂટો થઈ ગયો પ્રધાનજી.
એ એમ કે તારા રાજાને મારો રામ ભેટો હોય ને તો એ આવે, તું ન આવતો એમ.
હું કે એમ કીધું તો પ્રધાનજી જવું તો પડશે.
હા એમ કીધું. હાથી જાવ,
આપણે બે જઈએ. હાલો,
મને એ ફોરે.
તમે આગા ઉભા રહી જાઓ થોડા.
હાલો
હાલો. રે ભાઈ રત્ના, તને હું આજ જેલમાંથી છૂટો કરું છું રત્ના.
હા મહારાજા, જોયા તંબુડિયાના દીકરાના ચમત્કાર?
જોઈ લીધા રત્ના, જોઈ લીધા.
એમ તમારા પ્રધાનજીને કયો રાણી નિવાસ સુધી મૂકી જાય, મારે રાણી નિવાસ સુધી જવું છે.
હા રે પ્રધાનજી,
બાપુ બાપુ,
આ રત્નો જ્યાં સુધી કે ત્યાં લગન મુત્યાઓ જાવ.
રાણી નિવાસ સુધી હું હાલ, હું તો કરશે જ્યાં નાળી વટાડી દઉં.
હાલો.
હાલ મંડ આગળ થા, સીધો વયો જજે, ઢાળ આવીને ઉતરી જજે.
હા પ્રધાનજી.